મહિસાગર જિલ્લાના સંતરામપુર ખાતે કોંગ્રેસ દ્વારા જન આક્રોશ સભાનું આયોજન કરવામાં આવ્યું. જન આક્રોશ સભા, જેમાં ગુજરાત કોંગ્રેસના પ્રભારી અને વરિષ્ઠ નેતા મુકુલ વાસનિકે ભારતીય જનતા પક્ષની સરકાર અને ચૂંટણી પંચ પર ગંભીર આક્ષેપો કર્યા હતા. આ સભામાં દાહોદ અને મહીસાગર જિલ્લામાંથી મોટી સંખ્યામાં કાર્યકરો અને નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા. સભાને સંબોધતા મુકુલ વાસનિકે જણાવ્યું હતું કે ભારતનું ચૂંટણી પંચ હવે ભાજપના એક અગ્રણી સંગઠન તરીકે કામ કરી રહ્યું છે, જેના કારણે નિષ્પક્ષ ચૂંટણીની સંભાવના રહી નથી. તેમણે મતદાર યાદીમાં થતી ગેરરીતિઓનો મુદ્દો ઉઠાવતા આક્ષેપ કર્યો હતો કે મતદાર યાદીમાં મૃત્યુ પામેલ લોકોના નામ ઉમેરવામાં આવી રહ્યા છે, જ્યારે જીવિત નાગરિકોના નામ કમી કરવામાં આવી રહ્યા છે, જે લોકશાહી માટે ચિંતાનો વિષય છે. આ જન આક્રોશ સભા કોંગ્રેસ દ્વારા મોંઘવારી, ભ્રષ્ટાચાર અને બેરોજગારી જેવા મુદ્દાઓ સામે ચલાવાઈ રહેલા અભિયાનનો એક ભાગ હતી. વાસનિકે કહ્યું કે વર્તમાન શાસનમાં લોકશાહી સામે ગંભીર પડકારો ઊભા થયા છે. તેમણે પક્ષના કાર્યકર્તાઓને સંગઠિત થઈ પ્રજાના અધિકારો માટે લડત આપવા અને ચૂંટણી પ્રક્રિયામાં થતી કથિત ગેરરીતિ સામે જાગૃત રહેવા માટે આહવાન કર્યું હતું.